ભગતના કામ કરવા ભગવાન કેવો ઉતરો. આરાધની વાત આવી, કોલવા ભગતની વાત આવી. આરાધ એટલે કોઈ ભગતનો સાચો પુકારો ભગવાન શું કરી શકે એ આરાધમાં વર્ણન કર્યું છે. નાની વાત કરું, કોલવા ભગતને યાદ કર્યો સતી ડાલન દેમાએ કે કોલવો ભગત દર પૂનમ હાલીને દ્વારકામાં જતા, દર પૂનમ, અને દ્વારકાની દર પૂનમ ભરી, વર્ષો સુધી ભરી. સમય આવતા ગઢપણ આવ્યું ને એટલે ટાંગા ન હાલ્યા, એટલે ખાટલામાં પડ્યા. મરવાનો સમય આવ્યો અને છેલ્લી વેળાએ કોલવા ભગતને દ્વારકાધીશને યાદ કર્યા કે હે ઠાકર, હે દ્વારકાવાળા, હવે એક ઈચ્છા જીવનની અધૂરી છે, જીવો ત્યાં સુધી હું હાલીને તારી દ્વારકાની જાત્રા કરી, એકવાર મને પગમાં શક્તિ આપને તો મારે એકવાર ચાલતા તારી દ્વારકાની જાત્રા કરીશ, એકવાર મને તારા દ્વારકામાં લઈ જા. એ ભગવાને કૃપા કરીને થોડીક શક્તિ આવી. કોલવા ભગતને એમ થયું કે ભગવાનની કૃપા, હાલતા થઈ ગયા. હાલતા હાલતા દ્વારકાના મંદિરની પાછળના ભાગમાં આવ્યા ને, આમ આમ ફરીને આગળ આવે એટલે મંદિર આવે, મંદિરના પાછળના ભાગમાં આવ્યા એટલે શાસ્ત્રોની વાતો અલગ અલગ છે. કોઈ એમ કે કોલવા ભગતના પગ ભાંગી ગયા, કોઈ કે એને હાથે કરીને ભાંગી નાખ્યા, જે હોય પણ ભાંગી ગયા એ બાકી વાત. એ કોલવા ભગતના પગ ઢીચણમાંથી વળ્યા ભાંગી ગયા, ઊભા ન થઈ ગયા. ભગવાન દ્વારકાવાળાને પ્રાર્થના કરી, ખાલી મંદિરની આગળ જ જવાનું, મંદિરના પાછળના ભાગમાં મૂર્તિ હતી ને, કોલવો ભગતને ભગવાન બે જ વાતો કરતા સાહેબ, પરમાત્માની હારે ભગવાન હારે સીધો ડાયરેક્ટ કોન્ટેક્ટ હતો એનો. ભગવાન હારે વાત કરતો કે હે દ્વારકાવાળા, વર્ષોથી મેં તારી પૂનમ ભરીને હાલતા ભરીને તારી કૃપા છે એટલે હું આવ્યો, અને આટલા હાટું મારા પગ ભાંગી નાખ્યા, ખાલી આમ આગળ આવું તારી મૂર્તિના દર્શન થાય એટલા હાટું, કાંઈ વાંધો નહીં, જેવી તારી ઈચ્છા, પણ હવે મારી મનની ઈચ્છા અધૂરી રહી છે. આ દ્વારકાના દેવળમાં તારો વાસ હોય ને, આમાં તું બેઠો હોય ને, મેં પૂનમ ભરી એની તે નોંધ કરી હોય ને, તો આજ કોલવો ભગત તારી પાસે કાંઈ નથી માંગતો. દ્વારકાવાળા એક કૃપા કરે, હવે હું નહીં હાલી શકું, એકવાર મને દર્શન દે, મારી આટલી ઈચ્છા પૂરી કરી, એકવાર દર્શન દે. એટલું કોલવો ભગત બોલ્યા ને તો દ્વારકાધીશે આખું દેવળ ફેરવી નાખ્યું, આખું દેવળ. તમે હજી દ્વારકામાં જઈજો, ભગવાનના બધા દેવળ ઉગમણા બારના છે, દ્વારકાનું દેવળ આથમણા બારનું છે. કોલવા ભગતે ફેરવ્યું, હજી આથમણા બારનું દેવળ છે આખું. આવું દ્વારકાની જાત્રા લોકો જ્યાં કોઈ માર્ગિંગ કરજો, એનું દેવળ આથમણા બારનું, ઈ આ કોલવા ભગતે ફેરવ્યું. સતી ડાલંદેભાઈ એને યાદ કરી રાખજો, આવા ભક્તોના ત્યાં કામ કર્યા, બાપા કોક દી વેળા આવે તમારું કામ કરજે. અને આ ભજનથી સવારામ બાપાએ સવારામ મંડપ રચ્યો ને, તેથી એમ કહેવાય છે કે આ ભજન આરાથી એક તારો લે રામદેવજી મહારાજને યાદ કર્યો તો ધણી પીપળીના પાદરમાં ઉતરો તેવો ઇતિહાસ બોલે છે. એની વાતો છે. એટલે તેથી દ્વારિકામાં પગને રે ભાંગ્યા પીરજી કો મારી પટીએ અજમલના કેરા માયા આવજો રે. આવા નરસૈયાની નિંદા રે માંડી કોયા નાગ રે. અને હાર તમે એ પહેરાવ્યા હાથો, આવા હાથ રે આવા સતી ડાલન દેવી મારા રામા ધણી ને વિનતી રે. અને દેજો કોઈ એ દર્શન ના અમને આવા લાવ રે. આવી મારી ઉપટીએ અજમલના એ રામાયા આવજો રે. એ હેલો મારો હાંભળો ને રણુજાના રાય, એ રાય. વાલા હું હું કરું ને પીર જાતરાયું થાય, મારો હેલો, મારો હેલો સાંભળો રણુજાના રાય. આવું વાણીઓ ને વાણિયા, એ વાણીઓ ને વાણિયા જાત્રાએ જાય, એ જાય. હેલો માલ જોઈને ચોર વાહે વાહે જાય, મારો હેલો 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 સાંભળો રણુજાના એ ઊંચી ઊંચી દાડીઓ ને વસી છે વાટ. ઓલા મારી નાખો વાણિયાને પાર લઈ ગયા ચોક. મારો હેલો, મારો હેલો, હેલો હેલો સાંગો રણુજા નારાયણ. એ ઊભી ઊભી અબલા, ઊભી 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 અબલા.